એ રામ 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 ડાયરાને બેસતા વરના રામ રામ. કેમ છો, મજામાં? આજે છે બેસતું વરસ, વિક્રમ સંવત 2081 માંથી 82માં પ્રવેશ થયો છે અને બેસતા વર્ષના દિવસે બધા ઘર પરિવાર બધા શુભેચ્છા પાઠવે છે અને એ જ શુભેચ્છા પાઠવા મેં બ્લોગ ચાલુ કર્યો છે. એટલે નવા વર્ષના બધાને રામ રામ, જય માતાજી. બધા મિત્રો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બધા રામ રામ કહેજો. અને આજે આપણે આખો બ્લોગ શુભેચ્છા મુલાકાતનો જ છે. બધા રામ રામ નિમિત્તે બધા ભેગા થશે બધા પરિવારના. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. કેમ? રામ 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 રામ.
અરે
કેમ છો?
ઓ મોજ મોજ.
બેસતા વરના રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
એ રામ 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 રામ. બેસતા વરના રામ રામ. એમને આનંદ ખુશી મોજમાં રહો.
ચાલુ ચાલુ થયું.
એમને મને કોન્ટેક્ટ આપતા રહો. કોન્ટેન્ટ આપતો રહે એમને. રામ રામ. હવે દાયરો જાય છે મોટા બાપુ ને અહીંયા. જોઈએ ને, નવો વર આવ્યો. જવા દે, આપણે બેહું પાઈ લઈએ થોડીક વાર. હાલતા હાલતા એક વિચાર આવ્યો કે બેસતા વર્ષનો એક જેણે વિક્રમ સંવત શરૂ કરી છે એણે બહુ સારો વિચાર કર્યો હશે કે આગળ જતા સમયમાં તમારા કામ રોજગાર વધી જશે, લોકો હરીફાઈ વધશે. વિક્રમ સંવત બેસતો વર્ષ થશે એટલે તમારા પરિવાર સગા સંબંધીઓનું સ્નેહ મિલન થશે, બધા એકબીજા સાથે ભેગા થશે અને રામ રામ કરશે અને ભાઈઓનું ભાઈઓ સાથે પ્રેમ જળવાઈ રહેશે. એટલે કદાચ બેસતું વર્ષની ઉજવણી થઈ હોય અને નવા વર્ષ માટે પણ બેસતું વર્ષ છે, પણ આ પરંપરા બહુ સુંદર અને જોરદાર છે. હાલો તો આપણે હવે પરબતભાઈની વાડી એટલે મોટા બાપુના ઘરે જઈએ છીએ. જો માર્ગમાં પહોંચ્યા છીએ, એક ગાડી નાગરી મોકલાવી દીધી, હવે આપણે પહોંચી જઈએ. હાલો તો આગળ બ્લોગમાં જોડાઈ રહેજો. રામ રામ. તારે તો કઈ યાદ હતી ને રાજી ને રુદુ કર. રામ રામ.
કે મજામાં ને?
અવતાર મારો એટલે હું આવી ગયો.
એટલે એડા વેડા પૈસા આવે તો કે કો વાંધો.
સુજાણો તો ને? હા હા.
કે મજા આવી?
હા, મજા આવે, ઠીક હે.
તો વાંધો નહીં.
હવે બે શબ્દ બોલો.
બેસતો વરે હે બધી કે બહુ શબ્દ છે. રામ રામ ચોરી બધી.
રામ રામ ચોડ્યો બધી કે નવે વરાઈ જા.
રામ રામ બધી કે રામ રામ. હેતે રામ કો ન કઈ તોરે વરી એમના હોય ને એડા એ અચી ના મામું કરે ને ગોપાલ લોહાણા ને એની કે નામો કંદો એ બધા રહ્યા.
ચોરે. હા, બરોબર. હા.
એડા.
ચા ની ચુસ્કી હાલે અને વડીલ માણસ છે, રામ રામ ના નવું વર્ષ થઈ જાય બે ભેગા.
જૂનવાની વાત હોય.
ફટાકી ફોડીને ન હોય એતરા.
જૂનવાની વાત.
ફટાકી તો ફટાકી તો પકે ખબર છે ઓ થોડી ને બોલો વાંધો કાં છે ઓછો પીયો.
હવે ઓછા પી.
ઓછો પીયો નકર એ રૂલા ચાલે તો 15 દી બોલ.
હે.
ઘણા ગાડી જીની
ગોઠ में બધી કે શોખ ફટાકી.
ફટાકી ફટાકી તો દિયે દીધે ફટાકી જે.
હા.
આ બચાર પર મારો ફોડી પુગો બધું ફોડે.
હા.
હાથી નાની સળગાવી.
મેરા જો હોય એટલે વધુ.
એ તો બધું.
મતે જ હોય.
વર્ષ દિયે દીધી હોય.
હા, એટલે માળો બધા કમ મેં
હા, કમ મેં ચોથા પીએ કે તક જો ખાલો પોસા ના મળો.
હા.
જ્વાર બાજરી ને વા એ માંડવી વીએ ને.
માંડવી તો
પછી જાણે.
માંડવી હાણે.
આ પેલી આવે તો
બધું જણ.
ના, ના.
એની પડે મને.
હવે માંડવી નો ટૂંકે ગાલે.
બરાબર.
હા.
જાતી ના જાણતા.
વટ વધારે જ્વાર બાજરા.
એ મોટરું આવી ને કોસ ને કોક પાસે મશીન.
મશીને છે.
મશીન
હા, અને હાલીને વની તો જે હાલીને રામ રામ કરવાની પોસાય ને.
પોસાય ડી નકરી ને.
બિન કરીને જો.
હવે બેસતા વર્ષનો આજ બપોર સુધીનો એન્ડિંગ થાય છે અને બધા બ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
હા, તો.
આજે ભાણેજે પાછે જાય છે અને તેડવા આવશે જમાઈજી, બનાવી આવશે અને તેડી જશે. કો આજ વેંદલ બાય. હા બોલો, આજ વેંદલ આજે. હાલો તો વ્લોગમાં.